નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘણા બધા ખેડૂતોને આપણે બિયારણ આપ્યું હતું. એમાં ઉષા હોય, ત્રિલેખ હોય અને બોડીગાર્ડ હોય, આવા ત્રણ પ્રકારના બિયારણ ઘણા બધા ખેડૂતોને આપ્યા છે. એમાં પણ આ જે બિયારણ છે એ બિયારણ ઉષા બિયારણ છે. અને દોસ્તો, આજે તારીખ છે 2/11/2025 અને આપણે આવ્યા છીએ આજે લાલપુર ગામે, પ્રોપર લાલપુર ગામે, અને એક ખેડૂત મિત્રની વાડીએ છીએ. તેમને પણ ઉષા વાવ્યું હતું. તો દર્શક મિત્રો, આપણે પહેલાં તો ખેડૂતનો પરિચય પૂછીએ અને કેવું બિયારણ છે, કેવી વેરાયટી છે, કેવી એની કેરીની સાઈઝો છે, કેવું સાપું છે અને કેવી અત્યારે નરવાઈ છે. દોસ્તો, હાલ તમે જોઈ રહ્યા છો કે આપણે વરસાદ આજ 10 દિવસ ત્યાં કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે અને અનેક કપાસો જે બગડી ગયા છે, મગફળી પણ પરલી ગઈ છે. એમાંનો એક આ ઘેરો. દોસ્તો, આજ એટલું બધું હોવા છતાં અડીખમ લીલો હેવાર જેવો ઊભો છે. ત્યારે આપણે ખેડૂત મિત્રને જ પૂછીએ કે કેવો કપા છે, શું એની ખાસિયત છે. તો પહેલાં તો તમારું નામ?
મારું નામ કરમુર ડાડુભાઈ પુંજાભાઈ, રહેવાનું લાલપુર દ્વારકાધીશ સોસાયટીમાં.
બરોબર છે.
આપણે જે અહીંયા આ કપાસનું બી ઉષા વાવેલું છે.
બરોબર છે.
3થી 4 વર્ષથી આ હું વાવું છું.
બરોબર છે.
તો એટલો વરસાદ પડ્યો પણ સાપું ઓછું કર્યું છે અને કેરીની સાઈઝ જરાક મોટી લાગે છે, એટલે ઉત્પાદન સારું દેખાય.
બરાબર.
ઘેરો નાનો છે પણ ઉત્પાદન સારું દેખાય એવું દેખાય છે. એટલે ઉષા બી વવાય.
હવે દાદુભાઈ, આમાં તમે વિચારો કે બીજા અન્ય ઘણા સાઈડમાં ઘેરા ના તે બધે ઘણા બધા લોકોએ વાવ્યા હોય, તો એમાં ઘેરા ઈ હાલના જે ઘેરા છે ઈ ક્યાંય બગડ્યા છે?
હા,
આ ઘેરો ક્યાંય તમારો બગડ્યો નથી બગડ્યો?
નહીં, આ ઘેરો બગડ્યો નથી, બાકી બધા ઘેરા બગડી ગયા.
બરોબર છે. અને આની કેરીની સાઈઝ ને એ બધું કેવું છે?
સાઈઝ બહુ મોટી છે કેરીની સાઈઝ, અને એમ થાય છે કે મણિકા સારા થાય.
બરોબર બરોબર. હવે અંદાજિત દાદુભાઈ, આમાં કેવડી કેરી તમે અંદાજિત કેવડી કેરી હશે હાલમાં હજી?
કેરી મોટામાં મોટી કેરી આ છે. બધા ઘેરા જોતો હોઉં લાલપુરમાં બધા, એમાંથી ઘેરામાં કેરી મોટામાં મોટી કેરીની સાઈઝ દેખાય મને.
અને બરોબર છે. અત્યારે હાલમાં આપણી કેવી કેરી આમ એક છોડવાની અંદર કેટલી અંદાજિત કેરી કેટલી હશે?
અંદાજિત કેરી ગણિત નથી પણ 70-80 કેરી છે.
બરોબર છે. તો તમને એમ છે ને કે સારું એવું ઉત્પાદન આપશે.
હા,
કદાચ કોઈ ખેડૂત મિત્રોને 2026માં ઉષા વાવવું હોય તો એને શું સલાહ આપશો તમે કે આ બિયારણ છે એ વવાય?
તો વવાય વવાય વવાય.
બહુ સારું. તો ખેડૂત મિત્રો, દાદુભાઈ એમ કહી રહ્યા છે કે જે આ બિયારણ છે એ વવાય. દોસ્તો, સારું ઉત્પાદન આપે છે, સારું બિયારણ છે. અને હું દરેક વિડીયાની અંદર કહું છું કે જ્યારે પણ તમે બિયારણ લ્યો ત્યારે કોઈ પણ ખેડૂતની વાડીએ જઈ તેનો પરિચય લઈ અને બિયારણ વાવવું જોઈએ, જેથી કરીને આવનારા જે સમયમાં તમને પણ સારું ઉત્પાદન મળે અને સારો ફાયદો થાય. તો દર્શક મિત્રો, ચાલો હું તમને આ આખો વિડીયો પણ બતાવવાની કોશિશ કરું, આખો ઘેરો પણ બતાવવાની કોશિશ કરું, કેવી એની કેરી છે, કેવી કેરીની સાઈઝ લીધેલી છે, કેવું હાલ સાપવું છે અને કેવો કે એનો હાલનો અત્યારે કલર છે. તો દર્શક મિત્રો, ચાલો હું તમને ઘેરો પણ બતાવવાની કોશિશ કરું. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, હું તમને આખો ઘેરો ઉપરથી પણ બતાવવાની કોશિશ કરી રહ્યો છું. લાલપુર તાલુકાને નજીક ગણેશ કોટનની બાજુમાં આ ઘેરો આવેલો છે. તમે તમામ લોકો હાલ ખેડૂતના નંબર પણ નાખીશ, ખેડૂતને પણ પૂછી શકો છો. સારો ઘેરો છે, સારું બિયારણ છે, સારું ઉત્પાદન આપે છે. અને દર્શક મિત્રો, તમને હું આખો ઘેરો પણ બતાવવાની કોશિશ કરું અને સાઈડમાંથી પણ બતાવવાની કોશિશ કરું. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ડાડુભાઈ છે તે તેના કપાસની અંદર જે કેરીયું રહેલી છે એ કેરીયું પણ બતાવવાની કોશિશ કરે છે. તો તમે નજરે નિહાળી શકો છો દોસ્તો કે કેવો એનો અંદર ફાલ છે. પીછડા સુધી કેરી સંપૂર્ણ લઈ લીધેલ છે અને ઘણા બધા પોપટા પાકી પણ ગયા છે, એ પણ આપ જોઈ શકો છો. છેઠ સુધી કેરીયું પણ છે દોસ્તો. તો સારું બિયારણ છે, સારી વેરાયટી છે. તો ખાસ નમ્ર વિનંતી કે જો 2026માં કોઈ પણ ખેડૂત કપાસ વાવે છે, દર સાલ જે કપાસ વાવે છે તેના માટે ખાસ દર્શક મિત્રો સારી વેરાયટી છે, સારું ઉત્પાદન પણ આપે છે. તમે ખેડૂતને પણ રૂબરૂ મળી, રૂબરૂ મુલાકાત લઈ, હું નંબર નાખીશ, તમે ખેડૂતને તો પૂછી શકો છો. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે શેઢે હાલ્યા જઈએ છીએ અને તમને શેઢેથી હું બતાવવાની કોશિશ કરું છું. ઉપરથી પણ આપણે બતાવ્યો અને તેને દરેક હારનામાં તમે જોઈ શકો છો કેવી કેરી છે. એવું નથી કે એક જગ્યાએ હોય, બધી ડિસ્ટ્રિક્ટમાં તમે જોઈ શકો છો. આ તમે કેરી જોઈ શકો છો દોસ્તો, પીછડા સુધી કેરી લઈ લીધી છે. મારા અંદાજમાં 100 ને આડેગાળે કેરી હશે.